આજે એક એવા વિડીયો સામે આવ્યો છે રાજકોટથી, જે વિડીયો જોઈને સુગ ચડે માણસને. લોકો હોસ્પિટલમાં શેના માટે જાય છે? સારવાર લેવા માટે, સાજા થવા માટે, કોઈ પણ બીમારીથી મુક્ત થવા માટે. પરંતુ રાજકોટની સિવિલ હોસ્પિટલ છે કે જે વારંવાર વિવાદોમાં સપડાઈ રહી છે અને ત્યાં દર્દીઓ સાજા થવાની બદલે બીમાર પડતા હોય તેવો ઘાટ સર્જાયો છે. એક બાદ એક એવા વિડીયો, એવા દ્રશ્યો સામે આવે છે જે સવાલ ઉઠાવે છે સૌરાષ્ટ્રની સૌથી મોટી, સૌથી જાણીતી હોસ્પિટલ ઉપર. પહેલા રાજકોટ સિવિલ હોસ્પિટલમાં વિડીયો સામે આવ્યો હતો જ્યાં ઉંદરો ફરતા હતા. દર્દીની બોટલ, દર્દીનું ખાવાનું, દર્દીની દવા હોય, બધી જ જગ્યાએ ઉંદરોનો ત્રાસ હતો, ઉંદરોનું સામ્રાજ્ય હતું તેવા દ્રશ્યો રાજકોટ સિવિલમાંથી સામે આવ્યા હતા. હવે રાજકોટ સિવિલની અંતર્ગત જ આવેલી છે જનાના હોસ્પિટલ. એ જ જનાના હોસ્પિટલમાં ત્યારે વંદા ફરી રહ્યા છે. ભૂગર્ભ ગટરમાંથી વંદાઓ બહાર નીકળે છે. લોબીમાં, વોર્ડમાં, દર્દીઓ જે રૂમમાં દાખલ છે એ રૂમમાં ખુલ્લેઆમ વંદાઓ ફરે છે. મહિલાઓ ત્યાં એડમિટ છે, બાળકો ત્યાં ઉપસ્થિત છે, વૃદ્ધો ત્યાં ઉપસ્થિત છે અને એ જ મુદ્દે સવાલો અનેક ઉઠી રહ્યા છે, કારણ કે લોકોના આરોગ્ય સાથે ખુલ્લેઆમ ચેડા થઈ રહ્યા છે. આરોગ્યની સેવા રાજકોટમાં ખાડે ગઈ છે કે કેમ તે સવાલ ઉઠી રહ્યો છે. આ મુદ્દે પણ વાત કરવી છે. બીજો આજના દિવસનો મહત્વનો મુદ્દો મહત્વનો મુદ્દો એટલા માટે પણ કહી શકાય કારણ કે મંત્રીના પુત્ર છે એટલે કંઈ પણ કરી શકશે, કોઈ જ કાર્યવાહી નહીં થાય. આ સવાલ એટલા માટે ઉઠી રહ્યો છે કારણ કે મંત્રી ભીખુસિંહના પુત્રએ રિક્ષા ચાલક અને તેના અન્ય મિત્રોને ઢોર માર માર્યો હતો. તે વિડીયો સામે આવ્યો હતો, વિડીયો વાયરલ થયો હતો. ત્યારબાદ સવાલ એ ઉઠી રહ્યો છે કે આ ઘટનાને ચારથી પાંચ દિવસ વીતી ચૂક્યા છે, છતાં પણ હજુ સુધી કોઈ જ ફરિયાદ નોંધાઈ નથી. શા માટે પોલીસ ફરિયાદ નોંધવામાં નથી આવી? શું મંત્રીના પુત્ર છે એટલે કંઈ પણ કરી શકશે, કાયદો વ્યવસ્થા પોતાના હાથમાં લઈ શકશે? આ મામલો ક્યાંથી શરૂ થયો હતો? ભીખુસિંહ પરમારનો જે પૌત્ર છે તે પૌત્ર રસ્તા ઉપરથી પસાર થઈ રહ્યો હતો અને જ્યારે એ પસાર થઈ રહ્યો હતો એ દરમિયાન રિક્ષા ચાલક રોંગ સાઈડમાં આવી રહ્યો હતો. બંને વચ્ચે બોલાચાલી થઈ, અથડામણ થઈ, બવાલ થઈ. રિક્ષા ચાલકે ભીખુસિંહ પરમારના પૌત્રને માર માર્યો અને ત્યારબાદ ભીખુસિંહના બંને દીકરાએ એ રિક્ષા ચાલક અને તેના સાગરીતોને માર માર્યો છે. વિડીયો વાયરલ થયા બાદ વિવાદ વકર્યો, સવાલો ઉઠ્યા અને જ્યારે આજે વિધાનસભા ગૃહમાંથી ભીખુસિંહ પરમાર બહાર આવી રહ્યા હતા, મીડિયા કર્મીઓએ તેમને પૂછ્યું, અમારા રિપોર્ટરે પણ પૂછ્યું કે ભીખુસિંહ કંઈ કહેવા માંગો છો, શું કહેશો પુત્રની દાદાગીરી વિશે? તો ભીખુસિંહે કંઈ પણ બોલવાનું ટાળ્યું, ફક્ત એટલું બોલ્યા મંત્રી કે જય શ્રી રામ. પુત્રોની દાદાગીરી મુદ્દે ભીખુસિંહ પરમારે મૌન સેવ્યું, વિધાનસભામાંથી ચાલતી પકડી અને મીડિયાને જવાબ આપવાથી બચવા માટે તેમણે પ્રવેશ દ્વાર પણ બદલી નાખ્યો. મંત્રી ભીખુસિંહના પુત્રોએ જાહેરમાં મારામારી કરી હતી. મારામારીની ઘટનામાં હજુ સુધી ફરિયાદ જ નથી નોંધાઈ. અને આપને એ પણ જણાવી દઈએ કે મંત્રી ભીખુસિંહ પરમારના જે પુત્ર છે બીઝેડ કૌભાંડમાં પણ તેમનું નામ ઉછળ્યું હતું, તેમના પુત્રનું નામ ઉછળ્યું હતું. એટલા જ માટે સવાલો ઉઠી રહ્યા છે કે શા માટે ફરિયાદ કોઈ જ નોંધવામાં નથી આવતી? શું મંત્રીના પુત્ર છે એટલા માટે આવી જ રીતે છાવરી લેવામાં આવશે? એ સવાલ ઉઠી રહ્યો છે.
હાલ આ વિડીયો જુઓ, જ્યારે મીડિયાએ તમને પૂછવાનો પ્રયાસ કર્યો ભીખુસિંહને વિધાનસભાની બહાર કે કંઈ કહેવા માંગે છે, તો ભીખુસિંહે કંઈ પણ બોલવાનું ટાળ્યું, મૌન સેવ્યું અને ત્યાંથી ચાલતી પકડી લીધી. અને બીજા દ્રશ્યો આપને દેખાડી રહ્યા છે ભીખુસિંહ પરમારના પુત્રોની દાદાગીરી અને તેઓ કેવી રીતે માર મારી રહ્યા છે તેના દ્રશ્યો. થોડા સમય પહેલાની આ ઘટના છે. શરૂઆત ત્યારથી થઈ હતી મોડાસાથી કે જ્યાં ભીખુસિંહ પરમારનો પૌત્ર, દીકરાનો દીકરો એક્ટિવા લઈને જઈ રહ્યો હતો. સામેથી એક રિક્ષા આવી રહી હતી, રિક્ષા રોંગ સાઈડમાં આવી રહી હતી. જો કે ભીખુસિંહ પરમારના પૌત્રએ રિક્ષા ચાલકને કશું કીધું હશે, રિક્ષા ચાલક ઉશ્કેરાયો અને ભીખુસિંહના પૌત્રને લાફો માર્યો હતો. એ લાફો મારવાની જાણ પરિવારને થતા જ ભીખુસિંહના બંને દીકરા ત્યાં આવી ગયા અને અને એ રિક્ષા ચાલકને માર માર્યો હતો. આ દ્રશ્યો એ આપને દેખાડી રહ્યા છે જે પહેલો વિડીયો સામે આવ્યો હતો, જ્યાં ભીખુસિંહ પરમારના પુત્રએ રિક્ષા ચાલક અને તેના મિત્રોને માર માર્યો હતો. ભીખુસિંહ પરમારના બંને પુત્ર ભાજપ નેતા પણ સામેલ હોય તેવો પણ દાવો કરાઈ રહ્યો હતો. જોકે સવાલ એ છે કે હજુ આ બાબતે કોઈ જ પોલીસ ફરિયાદ શા માટે નોંધવામાં નથી આવી? ભીખુસિંહના પુત્રનું નામ સામે આવ્યું છે, શું એટલા માટે પોલીસ ફરિયાદ નોંધવામાં નથી આવી? મંત્રી ભીખુસિંહના પુત્રોએ જાહેરમાં મારામારી કરી તેના દ્રશ્યો સામે આવ્યા. એ રિક્ષા ચાલકને માર માર્યો, એ રિક્ષા ચાલક ઈજાગ્રસ્ત થયો, તેના અન્ય લોકોને પણ ઢોર માર, લાકડી દંડા વડે ઢોર માર મારવામાં આવી રહ્યો છે, છતાં પણ કોઈ જ ફરિયાદ નોંધવામાં નથી આવી. એટલા જ માટે સવાલો ઉઠી રહ્યા છે. પોલીસની કામગીરી પર પણ સવાલો ઉઠી રહ્યા છે. મંત્રી ભીખુસિંહ પરમારના પુત્રની દાદાગીરી મુદ્દે હવે રાજકારણ તેજ થઈ ગયું છે, કારણ કે એક તરફ કોંગ્રેસ નેતા અમિત ચાવડા ભાજપ પર પ્રહાર કરી રહ્યા છે. ગુજરાતમાં સરકાર બેવડું ધોરણ અપનાવે છે તેવો આરોપ અમિત ચાવડાએ લગાવ્યો. સામાન્ય આરોપીઓનો વરઘોડો કાઢવામાં આવે છે, પરંતુ ભાજપના નેતાઓના સંબંધીઓ પર કાર્યવાહી નથી થતી, આ દાવો અમિત ચાવડાએ કર્યો છે. ભાજપનો ખેસપેરો એટલે દાદાગીરીનું જાણે કે લાયસન્સ મળી જાય. અમિત ચાવડાના આ પ્રકારના પ્રહારો સામે ભાજપના પ્રવક્તાએ પણ પ્રતિક્રિયા આપી છે. પોલીસે જાતે તપાસ કરી અને તેની ફરિયાદ નોંધી તેવું યજ્ઞેશ દવેનું કહેવું છે. જે પણ આરોપી હશે તેની સામે કાયદેસરની કાર્યવાહી થશે. ભીખુસિંહના પુત્ર પર થોડા સમય પહેલા હુમલો થયો હતો. એક દિવસ બાદ પુત્રો દ્વારા હુમલો કરવાનો આવ્યો હોય તેવો વિડીયો સામે આવ્યો હતો. પુત્રોએ માર માર્યો અને વિડીયો વાયરલ થયો, તે કમનસીબ ઘટના છે, આ વાત યજ્ઞેશ દવે કહી.
સરકાર માટે જો દાદા બહુ મક્કમ હોય કે ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ બરોબર જાળવવા માટે અમે સક્ષમ છીએ અને મક્કમ છે, પણ હું માનું છું કે જ્યારે ભાજપનો ખેસ પહેરેલા બળાત્કારીઓ હોય, ભાજપનો ખેસ પહેરેલા ડ્રગ્સ પેડલરો હોય, ભાજપનો ખેસ પહેરેલા ભૂમાફિયાઓ હોય, ભાજપનો ખેસ પહેરેલા ગુંડાઓ હોય કે ભાજપના નેતાઓના પુત્રો હોય, એમના જ્યારે આવા ગેરકાયદેસર કૃત્યો બહાર આવે છે ત્યારે એની સામે પગલાં લેવામાં આ મૃદુ દાદાની સરકાર એક પણ ટકો મક્કમ દેખાતી નથી. મારી સરકારને વિનંતી છે કે બધા માટે કાયદો સરખો છે, કાયદાની પરિભાષા સરખી છે, તમારું શાસન બધા માટે સરખું છે, એવું જો પ્રસ્થાપિત કરવા માંગતા હોય તો તમારો ભાજપનો ખેસ પહેરેલા પર બી કાર્યવાહી કરો.
પોલીસે ઇનિશિયેટિવ લઈ અને પોલીસે જાતે તપાસ કરી અને આજે એની ફરિયાદ પણ નોંધી દીધી છે અને જે પણ કસૂરવાર હશે આની પર એમાં પગલાં લેવામાં આવશે. આમાં જે પ્રમાણે વિપક્ષ કહી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરેલો હોય એટલે એમાં કોઈ કાયદો લાગુ પડતો નથી, નહીં, એમના પુત્રોને પહેલાં માર મારવામાં આવ્યો હતો અને એમના પુત્રો દ્વારા જે માર મારવાની બનાવ બની છે અને વિડીયો વાયરલ થયો છે, કમનસીબ ઘટના છે, અમે પણ કહીએ છીએ. પરંતુ ભારતીય જનતા પાર્ટીનો હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, એ જ્યારે ગુનો કરે ત્યારે ગુનેગાર જ છે. એની ઉપર એટલી જ એક્શન લેવી જોઈએ કે જે પ્રમાણે કાયદાની અંદર એની કલમમાં જેટલી સજાની જોગવાઈ હોય અને જે પ્રમાણે એની ધરપકડ કરવામાં આવતી હોય અને જે પ્રમાણે ગુજરાતની અંદર આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર ચાલી રહી છે અને આદરણીય હર્ષભાઈ સંઘવીના નેતૃત્વમાં જે પ્રમાણે ગૃહ ખાતું કાર્ય કરી રહ્યું છે, એ પ્રમાણે દરેકે દરેક વ્યક્તિ માટે કાયદો સમાન છે અને એના જેટલી સજા બીજા વ્યક્તિઓને થાય એટલી જ સજા ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હોય તો પણ એને થવી જ જોઈએ.
આ બાબતે રાજકારણ શરૂ થઈ ગયું છે, વાર પલટવાર શરૂ થઈ ચૂક્યો છે. જ્યારે ભીખુસિંહ પરમારના પુત્રોની દાદાગીરી પર કોંગ્રેસ નેતાએ પ્રહાર કર્યા છે. કોંગ્રેસના અન્ય ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ પણ પ્રહાર કર્યા. ભાજપ નેતાના સંબંધી હોય તો તમને બધું જ કરવાની છૂટ છે, ભાજપના નેતા કે કાર્યકર હોય તો પોલીસ કશું જ નથી કરતી. કાયદો બધા માટે સરખો હોવો જોઈએ, કાર્યવાહી થવી જોઈએ. આ કટાક્ષની સાથે આરોપ લગાવ્યો ઇમરાન ખેડાવાલાએ.
ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરી લો અથવા ભારતીય જનતા પાર્ટીના તમે ધારાસભ્યના પુત્ર હો, સંસદ સભ્યના પુત્ર હો કે કોઈ મંત્રીના પુત્ર હો, તમે કોઈ પણ ગુનો કરી શકો છો અને પોલીસ જે મુખ પ્રેક્ષક બનીને તેને હાથ પણ નથી લગાવી શકતી. આજે જે ઘટનાના અંદર જે અત્યારે મેં વિડીયો જોયો છે તેમાં મંત્રી શ્રી પરમાર છે, એમના દીકરો જે પ્રમાણે એક વ્યક્તિને આવીને લાફા મારી રહ્યો છે અને દાટી આપી રહ્યો છે, પરંતુ આજ સુધી તેના પર કોઈ પણ જાતનું એક્શન લેવામાં નથી આવ્યું. ભારતીય જનતા પાર્ટીના ગાડીના અંદર તમે ખેસ રાખો અથવા તો ભારતીય જનતા પાર્ટીનો પટ્ટો રાખો તો જે પ્રમાણે કોઈ પોલીસ તમને રોકે તો પટ્ટો જોઈને એ વ્યક્તિ કોણ છે એ પૂછવાનો સવાલ પણ કોઈ કરતું નથી.
સવાલ અનેક ઉઠી રહ્યા છે. આજ બાબતે મારી સાથે ગાંધીનગરથી સંવાદદાતા નિકુંજ જાની લાઈવ જોડાઈ ગયા છે. નિકુંજ, એક વિડીયો સામે આવે છે, ભીખુસિંહ પરમારના પુત્રો માર મારી રહ્યા છે. બીજી તરફ ભીખુસિંહ પરમારના પુત્રનું નામ બીઝેડ કૌભાંડમાં પણ ખુલ્યું હતું અને જ્યારે આ બાબતે મીડિયા કર્મી મંત્રીજીને પૂછી રહ્યા છે તો તેમને તો કોઈ જ ફરક નથી પડતો, ફક્ત જય શ્રી રામ બોલીને ચાલતી પકડી.
જી માનસી, આ જય શ્રી રામ પણ બે દિવસ પછી બોલ્યા છે, કારણ કે સતત બે દિવસથી Bhikhusinh Parmar આ સંદર્ભે કંઈક બોલે તે માટે મીડિયા તરફથી તેમને એપ્રોચ કરવામાં આવ્યો, પરંતુ પહેલી વખત તો ભીખુસિંહે મંત્રી હોવા છતાં પણ મંત્રી જ્યાંથી વિધાનસભાની અંદર પ્રવેશે છે, જ્યાંથી બહાર નીકળે છે, જે રસ્તો છે તે રસ્તો જ બદલી દીધો. સામાન્ય વ્યક્તિ જ્યાંથી દાદરા ઉતરીને વિધાનસભાની અંદર પ્રવેશતા હોય છે, મંત્રી ત્યાંથી દાદરા ઉતર્યા અને પોતે મંત્રી નિવાસ તરફ આગળ વધ્યા. એટલે ભીખુસિંહ સ્વાભાવિક છે આ મુદ્દે કંઈ પણ બોલવા માટે તૈયાર નહોતા અને તેના માટે તેમને મંત્રી માર્ગ છોડીને સામાન્ય માર્ગ અપનાવ્યો, એટલે કે સામાન્ય લોકો જ્યાંથી જતા હોય છે ત્યાંથી મીડિયાને બચવા માટે ત્યાંથી તેઓ રવાના થઈ ચૂક્યા હતા. પરંતુ આજે જરૂરથી ભીખુસિંહ મીડિયાકર્મીના હાથે લાગ્યા અને જ્યારે મીડિયાના દરેક ચેનલના જે પ્રતિનિધિ છે તેમને પૂછવાનો પ્રયત્ન કર્યો તો ભીખુસિંહે માત્ર એક જ જવાબ આપ્યો કે જય શ્રી રામ. પરંતુ જય શ્રી રામ તો ખરું, પરંતુ પોતાના પુત્રોએ જે પ્રકારની કરતૂત કરી છે તે સંદર્ભે મંત્રી કંઈ પણ બોલવા માટે તૈયાર નથી. સ્વાભાવિક છે પ્રશ્ન ઉઠે અને કોંગ્રેસ આ પ્રશ્ન ઉઠાવી રહી છે, કારણ કે વિધાનસભાની અંદર કોંગ્રેસ નેતા અમિત ચાવડા હોય કે ઇમરાન ખેડાવાલા હોય, તેને સીધી રીતે સરકાર પર અને મંત્રી પર આક્ષેપ લગાવ્યા છે કે જો મંત્રીનો પુત્ર હોય કે પછી ભાજપના કોઈ સંબંધીનો વ્યક્તિ હોય તો તેને ખુલ્લો પરવાનો મળે છે કાયદો હાથમાં લેવાનો. અને આ જ સંદર્ભે આજે કોંગ્રેસે પણ સરકાર પર પણ અને મંત્રી ભીખુસિંહ પર પણ આ પ્રહારો કર્યા કે તેમના પુત્ર પર હજી કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી કરવામાં આવી. અને સ્વાભાવિક છે કે લગભગ બે થી ત્રણ દિવસ જેટલો સમય થઈ ચૂક્યો છે આ ઘટનાક્રમને, વિડીયો વાયરલ થયો છે, વિડીયોની અંદર સ્પષ્ટ રીતે તે વ્યક્તિને માર માર મરાતો હોય તે પ્રકારનો જે વિડીયો જે છે તેની અંદર સ્પષ્ટ રીતે દેખાય છે અને માર મારનાર બીજું કોઈ નહીં, મંત્રીનો પુત્ર છે. તેના કારણે હજી સુધી આ ફરિયાદ નથી લેવાની તે પ્રકારનો સ્પષ્ટ આક્ષેપ કોંગ્રેસનો છે અને આ મુદ્દે વિધાનસભાની અંદર પણ આક્ષેપ પ્રતિ આક્ષેપ અને આ મુદ્દે પણ રાજનીતિ જે છે તે હવે તેજ થઈ છે. પરંતુ આ તમામ પરિસ્થિતિ વચ્ચે હકીકત એ પણ છે કે હજી સુધી ફરિયાદ નથી લેવાની અને હજી સુધી ફરિયાદ થશે કે નહીં તે અંગે પણ કોઈ કહેવા તૈયાર નથી.
જી નિકુંજ, આભાર આપનો. હજુ સુધી ફરિયાદ નોંધાઈ નથી અને ફરિયાદ ક્યારે નોંધાશે તે સવાલ પણ ઉઠી રહ્યો છે. સવાલ અનેક ઉઠી રહ્યા છે. આ Gujarat First ના સવાલ છે કે પુત્રોની દાદાગીરી પર મંત્રીજી મૌન કેમ છે? કંઈ પણ બોલવાનું ટાળી રહ્યા છે, રસ્તો બદલી લે છે, મીડિયાને જોતા તેઓ ચાલતી પકડે છે. શું કામ આવું? ખબર છે કે ફોલ્ટ છે તો પછી જવાબ આપો ને ભાઈ. મંત્રીના પુત્ર છો એટલે કંઈ પણ કરી શકશે એ લોકો? કશું પણ કોઈને પણ માર મારી લેવાનો, ઢોર માર મારવાનો, લોખંડની પાઇપ, લાકડા વડે ફટકા મારવાના, કંઈ પણ આવી રીતે ગુંડાગીરી દાદાગીરી ચલાવી લેવાશે? શું કાયદો હાથમાં લેવાની તમને પરવાનગી કોણે આપી? હા, અગર બબાલ થઈ છે તો પોલીસ ફરિયાદ થઈ શકતી હતી, પોલીસને ધ્યાનમાં વચ્ચે લાવી શકાતી હતી, પરંતુ ના, કાયદો હાથમાં લેવો છે તો એ પરવાનગી કોને આપી? શું પોલીસ આરોપીઓને છાવરી રહી છે કે કેમ તે સવાલ છે. અને મારામારીની ઘટનામાં હજુ સુધી ફરિયાદ કેમ નથી થઈ તે સૌથી મોટો સવાલ અત્યારે ઉઠી રહ્યો છે.